વહેલી સવારે જોખમી થઈ ગઈ.
અમદાવાદની અંદર જે એર ઇન્ડિયાનું plane crash થયું હતું ને એની અંદર ક્યાંક પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ સવાર હતા એવી અપડેટ સામે આવી રહી હતી. પરંતુ અત્યારે હાલ રાજકોટની અંદર જે વિજયભાઈ રૂપાણીનું ઘર છે એની આસપાસના લોકો શું કહી રહ્યા છે આજે તેના વિશે જ વાત કરીશું. તેની સાથે અત્યારે હાલની કઈ અપડેટ છે તે પણ જાણીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. અમદાવાદની અંદર 242 પેસેન્જર સાથેનું જે એર ઇન્ડિયાનું પ્લેન હતું એ ક્રેશ થઈ ગયું હતું. અનેક એવા લોકો આની અંદર મોતને ભેટ્યા છે અને આની અંદર પૂર્વ મુખ્યમંત્રી Vijay Rupani છે એ પણ સવાર હતા તેવી પણ અપડેટ આવી રહી છે. અને જે સમયે અપડેટ આવી હતી એ જ સમયે તેમનું જે ઘર છે રાજકોટ તેની આસપાસના લોકો શું કહી રહ્યા છે આ વાતને લઈને તેમને પણ સાંભળીએ.
માનીએ જ નહીં અમે બેન, માનીએ જ નહીં.
કેવું લાગે?
અત્યારે તમે રડી રહ્યા છો, અંજલિબેન અને વિજયભાઈનો પ્રેમ જ એટલો છે બધા.
તો અરે ધ્રુજારી અંદરથી આવે છે. ઘરના મેમ્બરો પોતાનો દીકરો હોય એ રીતે રહે છે, એટલે છે ને આવું ન માનવામાં આવે. તમે બધા પ્રાર્થના કરો મારા દીકરાને કાંઈ ન થાય.
હાલ છે
સ્વીકારીએ. ના કરે ભગવાન, એવું ના કરે મારે.
નાનામાં નાની વ્યક્તિથી માંડી કોઈ પણ સોસાયટી માટે લાગણીશીલ
બેન, એક જ પેલા બેનને બોલી લેવા દો. બેન, બેન, વિજયભાઈ તમારી સોસાયટીના સભ્ય છે, પૂર્વ સીએમ છે, પૂર્વ સીએમ પ્રમુખ છે.
લાગણી એટલે પોતાના દીકરા જેટલી. પ્રમુખ છે.
આ જે ઘટના બની એમાં તેઓ પણ હાજર જે પ્લેનમાં હતા એવી વાત સામે આવી રહી છે, શું કહેશો?
અમને તો એવું માનવામાં જ નથી આવતું.
નથી આવતું.
આ પ્લેનમાં હોય, ભગવાન કરે કે અહીંયા પ્લેનમાં ન હોય.
એમાં ઘણા બચી ગયા હોય, વાયગા હોય, ભલે પથારી પકડે.
અમારે એટલા સારા સંબંધ છે ને બધા બધા સારા નરસા બધા પ્રસંગોમાં બધાની સાથે હાજરી પુરાવે, એટલા લાગણીશીલ છે.
વગરના પણ નાક ઉપર છે એટલે મોઢું ઢકાઈ છે, બીજું વાંધો નથી. એટલે ભાઈ બંધ થાવ ને.
મારા મિસ્ટર પ્રિન્સિપલ હતા કુંડલિયા કોલેજના, 21 વર્ષ પહેલા ગુજરી ગયા, તોય પોતે ઘરે આવ્યા
ઓકે, હાલ હા, ઉદય આમ આવતો રહે.
એટલે અત્યારે હાલ નવી પણ એક અપડેટ આવી રહી છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહ છે તે પણ અત્યારે હાલ અમદાવાદ આવવા રવાના થયા છે. તેની સાથે જો વાત કરવામાં આવે કે ત્યાં સ્ટ્રેચર્સ છે એ પણ ઘટી પડ્યા છે, એટલે ઘણા બધા મૃતદેહ છે કે જેને લારીની અંદર પણ લઈ જવામાં આવી રહ્યા છે. ખાસ કરીને વિજય રૂપાણીને લઈને હજી કોઈ એવી અપડેટ નથી આવી કે તેમને જાનહાનિ થઈ છે કે કેમ. તેની સાથે અત્યારે હાલની ત્યાં પરિસ્થિતિ શું છે, જો તેના વિશેની વાત કરવામાં આવે તો પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જોવા મળ્યો છે. અત્યારે હાલ ત્યાં પણ અફરાતફરીનો માહોલ જોવા મળી રહ્યો છે અને જે વિજય રૂપાણીની આસપાસના લોકો છે, જે તેના આસપાસના ઘરની બહાર જે લોકો રહી રહ્યા છે એ લોકોમાં પણ અત્યારે હાલ ક્યાંક ડરનો માહોલ છે. એટલે હવે આગામી સમયમાં જે તે અપડેટ આવશે એ પણ તમને આપતા રહીશું. નમસ્કાર.